माँ खुशियों की जमी होती है, माँ बच्चों के लिए खुदा समान होती है। जब भी कोई बच्चे के आंख में होते हैं आंसू तो वो भी अपनी आंख भीगी कर लेती है, क्योंकि वो माँ होती है। નમસ્કાર, હું Jalpesh Modasiya from Navkar academy Una. મિત્રો, મા શબ્દને સમજવા માટે કોઈ શબ્દકોશ કે ડિક્શનરીની જરૂર નથી. મા શબ્દને સમજવા માટે તો હૃદયકોશની જરૂર છે. આપણે મધર્સ ડેની ઉજવણી શા માટે કરીએ છીએ? જો કે 365 દિવસ એ દરેક દિવસમાં માતાનો પ્રેમ અપાર હોય છે, પણ આપણે આપણો પ્રેમ આ એક દિવસ વ્યક્ત કરી શકીએ એટલા માટે આપણે મધર્સ ડેની ઉજવણી કરીએ છીએ. મિત્રો, હું કંઈ લેખક નથી કે એના વિશે લેખ લખું, કે હું કોઈ કવિ નથી કે એના વિશે કવિતા લખું, કેમ કે માના પાત્ર વિશે તો જેટલું લખીએ એટલું ઓછું છે. આપણે ઘણી વખત વિચારતા હોઈએ છીએ કે how much we are care for them, તેનું આપણે ધ્યાન કઈ રીતે રાખશું. અને આપણે ઘણી વખત મગજમાં એ વિચાર કરીએ છીએ કે pain the change of man, દુઃખ છે એ માણસને બદલાવે, પણ માતાના સ્વરૂપની અંદર આપણે ક્યારેય બદલાવ નથી જોયો. એની એ જે નાની નાની બાબતો કે તું ધ્યાન રાખજે, તું જમી લેજે, તું આમ કરજે, તું આ રીતે વર્તન કરજે, આમ રહેજે, આવી જે નાની નાની બાબતો છે એ આપણા હૃદય સુધી ઉતરી જાય છે અને આ બાબતો એ માના પાત્રને એ વધુ સરળ બનાવે છે. આ એવો છેલ્લો સમય છે, એટલે કે આ એક એવી છેલ્લી પેઢી છે કે જે માતાને સાદાઈથી જોઈ શકે છે. આ જે માતા છે આપણે એ ના તો સ્માર્ટફોનનો ઉપયોગ કરે છે કે ના તો એની કોઈ વિશેષતા છે, બસ એનું જીવન એકદમ સિમ્પલ છે. અને આ જે જીવનનો જે એમનો જે પ્રેમ છે એ ક્યારેય ઓછો થતો નથી. આપણે આ પાત્રને સમજવા માટે ઘણો પ્રયત્ન કરીએ તો પણ આપણે જેટલું સમજીએ એટલું ઓછું છે. કેમ કે ઘણી વખત તમે જોતા હોય તો મા જે છે એ શબ્દ ખાલી એક અક્ષરનો છે, પણ એનો જે પ્રેમ છે, વહાલ છે એ ક્યારેય ઓછો ન થાય, એ વહાલ અપાર છે. એ કહેવાય કે ભાઈ, બાળક માટે સુરક્ષારૂપી દિવાલનું કામ એ માતા કરે છે. તમારા માટે માર્ગદર્શન અને સલાહ સૂચનનું કામ એ માતા કરે છે. આપણા પ્રથમ ગુરુ એટલે આપણી માતા. આપણને મિત્રો અને સંબંધીઓ તો ખાલી આપણને આપણી ઉંમરથી અને આપણા કામથી ઓળખે છે. આપણી માતા તો આપણને 9 મહિના અગાઉથી ઓળખે છે. જ્યારે એણે બાળકનો ચહેરો જોયો નહોતો ત્યારથી એ બાળકને પ્રેમ કરે છે. મિત્રો, મા શબ્દને સમજવા માટે તો મથવું પડે અને આ શબ્દ વિશે તો જેટલું ઊંડું નોલેજ લઈએ એટલું નોલેજ ઓછું છે. અત્યારનો આ સમય એ માતાના કલ્ચરને એક કહેવાય ને કે ભાઈ છેલ્લી પેઢીનો આ સમય છે કે જેમાં આપણે આ જે માતાનું વર્તન છે, જે માતાની સાદાઈગી છે એને આપણે જોઈ શકીએ છીએ. આવનારો સમય અલગ હશે, આવનારું કલ્ચર છે અલગ હશે, પણ આપણે આ જે માતા છે એનો પ્રેમ છે એ આપણા માટે ક્યારેય ઓછો ન થાય. કહેવાય છે ને કે ભાઈ ભગવાને એક અદ્ભુત માતાનું સર્જન કર્યું છે. આ જે માતા છે એનું અદ્ભુત સર્જન કર્યું છે. ધોરણ 10ની અંદર એક સરસ મજાનો અંગ્રેજીની અંદર એક પાઠ આવે છે જે મા વિશે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન માને બનાવતા હતા ને ત્યારે ઈશ્વરે માના પાત્રની અંદર એટલે કે માનું જે આબેહૂબ શરીર બનાવ્યું, પણ એમાં એક વસ્તુ નહોતી રાખી. અને એ વસ્તુ કઈ હતી? તો કે જ્યારે ભગવાન આ સ્વરૂપ બનાવે છે ત્યારે ભગવાનનો જે દેવદૂત હોય છે એ માતાના મોડલને જોઈશે, એટલે કે માતાનું જે શરીર હતું એને જોઈશે ને એની જે આંખ છે એમાંથી આંસુ નીકળતા જોઈશે, ત્યારે એ ભગવાનને સવાલ પૂછે છે કે ભગવાન તમે આ આંસુ શા માટે બનાવ્યા? ત્યારે ભગવાન કહે છે કે આંસુ મેં નથી બનાવ્યા, મેં ખાલી માનું પાત્ર બનાવ્યું, એટલે કે મેં ખાલી માનું મોડલ બનાવ્યું, ત્યાં તો એમાં આંસુ ચમત્કારિક રીતે નીકળેલા છે. અને એ આંસુ છે ખુશીઓના, દુઃખના, અને એ આંસુ છે પોતાના બાળકના. જ્યારે બાળક દુઃખમાં હોય, બાળક સુખમાં હોય, ત્યારે હંમેશા એની આંખમાંથી આંસુ નીકળે છે. પછી એ ભલે બાળક સુખી હોય તો પણ એ ખુશીના આંસુ હોય છે અને દુઃખમાં હોય તો એ દુઃખના આંસુ હોય છે. કહેવાય છે કે જ્યારે એ કોઈ કુટુંબ મોટું હોય, કોઈ કુટુંબની અંદર 7 કે 10 સભ્યો હોય, તો પણ એ હાફ કિલો કોબીજ એટલે કે અડધો કિલો કોબીની અંદર પણ સમગ્ર ઘરને કઈ રીતે જમાડવો એનો પ્લાન એના મગજની અંદર હોય છે. એટલે કે પોતાના ઘરને, પોતાના પરિવારને દુઃખ ન થાય આવી બાબતો એમાં હંમેશા પોતાના મગજની અંદર રાખતી હોય છે. આ સાથે ઈશ્વરે ભલે માતાને બે હાથ આપેલા છે, પણ એનામાં 6 હાથની શક્તિ છે, 6 પેર ઓફ હેન્ડ્સ. કેમ કે એ બાળકની સંભાળ લે છે, ઘરકામ કરે છે, પરિવારને સાચવે છે, પોતાનું કામ કરે છે. આવા કેટલાય અણગિનત કામ છે કે જેનું આલેખન કરવું ઓછું છે. એટલે દેખાવમાં બે હાથ છે પણ એની જાણે 6 પેર ઓફ હેન્ડ્સ, 6 હાથની જોડી હોય એવું આપણને લાગે છે. પછી 3 પેર ઓફ આઈસ એટલે કે 3 આંખની જોડી છે. કેમ કે એક આંખ બાળકને અંદરથી જ્યારે બાળક વાતચીત ન કરે પહેલાં એ બાળકને સમજી લેવાનું કામ છે માતા કરે છે. બાળકનું હૃદય બંધ હોય પણ એ હૃદયની અંદર શું છુપાયેલું છે એ માતા સારી રીતે સમજી શકે છે. બાળકના ફેસ ઉપરથી એના હાવભાવ, પ્રતિભાવો તેમજ એના શરીર ઉપરથી અંદાજ લગાવી શકે કે આજે બાળક ક્યાં દુઃખમાં છે અથવા તો કઈ ખુશીમાં છે.
આમ ભલે એની આંખ બે છે, પણ જાણે ત્રણ આંખની જોડી આપેલી હોય એવું એમ માં કામ કરે છે. ઈશ્વરે માનું પાત્ર એવી રીતે બનાવ્યું છે કે જેનું વર્ણન કરવું અસમર્થ છે. આપણે દરરોજ આવી રીતે જ મધર્સ ડેની ઉજવણી એક દિવસ માટે નહીં પણ કાયમી માટે કરીએ એવી અપેક્ષાઓ સાથે, એવી આશાઓ સાથે હું જલ્પેશ મોડાસિયા ફરીવાર આવીશ એક નવી માહિતી સાથે, એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you very much.